નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લામાં હનુમાન જયંતિની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મોડાસા તાલુકાના નાદીસણ ગામે રોકડિયા હનુમાન મંદિર ખાતે પણ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. મંદિરના પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી થઈ. નાદીસણ ખાતે આવેલ રોકડિયા હનુમાન મંદિરમાં સમગ્ર ભારત દેશમાં હનુમાન દાદાની બીજા નંબરની મૂર્તિ આવેલી છે, જે આકર્ષણનું કેન્દ્ર છે. સમગ્ર કાર્યક્રમની અંદર અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે હનુમાન દાદાના દર્શન કરી, આરતી કરી અને ધન્યતા અનુભવી. મંદિરના આયોજકો દ્વારા પોલીસ વડા શેફાલી બરવાલનું ફુલહાર તથા સાલ ઉઠાડી સ્વાગત કરવામાં આવ્યું. પ્રથમ પાટોત્સવમાં યજ્ઞ, આરતી, મહાપ્રસાદી અને રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમારા ગામની અંદર હનુમાન દાદાના મંદિરે પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રથમ પાટોત્સવની અંદર ખૂબ જ આજુબાજુના ભક્તો અહીં ઉપસ્થિત રહ્યા અને આ દર્શનનો લાભ લેવા માટે આવ્યા એ બદલ અમે ગામ વતી સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજા નંબરમાં આ મૂર્તિ 750 વર્ષથી પણ વધુ સમયની છે. જ્યારે મોગલોએ તમામ મંદિરો ધ્વસ્ત કરી નાખ્યા એ વખતની આ મૂર્તિ છે. અને ત્યાર પછી એમની બાજુમાં બીજી જે મૂર્તિ બેસાડી છે એ હનુમાન દાદાની મૂર્તિ ભારતમાં બીજા નંબરની છે. એક મૂર્તિ દક્ષિણ ભારતમાં છે અને બીજી મૂર્તિ અમારા નાદીસણ ગામની અંદર છે. એ અમારું અહોભાગ્ય કહેવાય. એટલે આ મંદિરનો ખૂબ જ સારો વિકાસ થાય અને વધુ સારો વિકાસ થાય એ માટે અમે રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરેલું છે. આ લોક ડાયરા થકી જે કોઈ આવક આવશે એનાથી મંદિરનો ખૂબ સારો વિકાસ થશે. અને અમે સૌ વિચારીએ છીએ કે આ મંદિર ફક્ત 1.5 વર્ષની અંદર આટલું વિકસિત થયું છે અને ટૂંક સમયની અંદર દેશમાં તો નહીં પણ વિદેશથી પણ યાત્રાળુઓ અહીં આવે એવા અમારા આ ઈચ્છા પૂર્તિ રોકડિયા હનુમાન છે. જે કંઈ તમે નિર્ણય નક્કી કરો તો 24 કલાકની અંદર એનું રિઝલ્ટ તાત્કાલિક મળે છે. એવા આ દાદા માટે અમે જેટલું ઉપકાર માનીએ એટલો ઓછો છે. આ સમગ્ર ગામ વતી અને સમગ્ર Media પરિવારે આજે અમને સાથ અને સહકાર આપી આખો પ્રોગ્રામ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો એ બદલ અમે સૌનો ગામ વતી આભાર માનીએ છીએ.
અમે બધા, અમારું જે ગ્રુપ છે એ બધા મુંબઈથી સ્પેશિયલ જે આ રોકડિયા હનુમાનજી છે એમના દર્શન કરવા આવ્યા છે. આ મંદિરમાં પ્રવેશ કરતા જ મને એકદમ શાંતિ લાગે છે, એકદમ શાંતિનો અનુભવ થાય છે અને હું ધન્ય અનુભવું છું કે હું આ મંદિરમાં દર્શન કરવા માટે આવી આટલી દૂરથી પણ. અને હું બધાને કહું છું કે આજે સાંજે અહીંયા લોક ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે, તો બધા જ જે દર્શનાર્થી છે તે અહીંયા દર્શન કરવા આવશો અને રોકડિયા હનુમાનજી જે છે તે એમના દર્શન લેવા માટે આવજો, એમના આશીર્વાદ લેવા માટે આવજો.
આજે દર્શન કરીને તમને કેવું ધન્યતા અનુભવી છે તમે?
મને એકદમ આમ દર્શન કરીને એકદમ શાંતિ અનુભવાય છે. એકદમ બહાર તો એકદમ ગરમી છે, પણ જ્યાં અહીંયા દર્શન મંદિરના જે પ્રાંગણમાં પ્રવેશ કરતા જ એકદમ શાંતિ લાગે છે ને ઠંડક પણ લાગે છે.